નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ પશુપાલક ભાઈઓનું અને ખેડૂત ભાઈઓનું આજના નવા વિડીયોમાં. આજે આપણે એક સરસ મજાના ટોપિક વિશે વાત કરીશું. તે પહેલાં આપણે યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર જે કોઈ પણ ખેડૂત ભાઈ નવા હોય તે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેના થકી તમારા સુધી આવા અગત્યના અને મહત્ત્વના વિડીયો પહોંચી શકે. તો આજે આપણે જાણીશું કે આપણું પશુ હીટ માથે હોય તો તેના લક્ષણો કેવા હોય, જેનાથી આપણને ખબર પડે કે આપણું પશુ હીટ માથે છે કે નહીં. અને આપણી ભેંસ જ્યારે હીટ માથે આવે છે ત્યારે ઘણા બધા એવા લક્ષણો બતાવે છે. પ્રથમ લક્ષણ તો એ છે કે આપણી ભેંસ જે હોય છે તે વારંવાર વારંવાર એમ કહેવાય કે બાંબરવાનું ચાલુ કરી દે છે. અને જો વારંવાર તમારી ભેંસ પેશાબ કરતી હોય તો પણ તમારે માનવાનું કે તમારી ભેંસ હીટ માથે છે. અને જો દૂધમાં થોડી ઘણી તમને ઘટોતરી જોવા મળતી હોય ને તો પણ તમારે ખેડૂત ભાઈઓ માનવાનું કે તમારી ભેંસ હીટ માથે છે. અને અગત્યનું એ કે જો તમે તમારી ભેંસ હોય તેના પાછળના ભાગમાં હાથ ફેરવશો અને તે ઊભી રહી જાય, સ્તંભ એમનામ ઊભી રહી જાય સ્તંભ ઘોડે, તો તમારે માનવાનું કે તમારી જે ભેંસ છે તે હીટ માથે છે. એટલે પાછળના ભાગમાં તમે કમર પર હાથ ફેરવો એટલે એ તમારી ભેંસ જો હીટ માથે હશે ને તો એમનામ ઊભી રહી જશે. અને ભેંસનો વ્યવહાર જો તમને એમ લાગે કે થોડો ઘણો અલગ છે તો પણ તે હીટ માથે હોવાના એમ કહેવાય કે લક્ષણ હોય છે. અને ભેંસના એમ કહેવાય કે પાછળના ભાગમાં પાણી જેવા સ્ત્રાવ જોઈ હોય છે, તે પતલી રસી સમાન હોય છે, ચોટેલા હોય છે, તે દેખાવા પણ હીટનો સંકેત છે. જો આ લક્ષણોમાંથી તમને એકેય પશુઓમાં લક્ષણ દેખાતા હોય તો તમારે માનવાનું કે તમારી ભેંસ હીટ માથે છે. આવા ને આવા જ સરસ મજાના વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લો આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતોને, જેના થકી તમારા સુધી આવા ને આવા જ અગત્યના વિડીયો પહોંચી રહે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક, શેર અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેનાથી અમે તમારા સુધી આવા ને આવા જ સરસ મજાના વિડીયો પહોંચાડતા રહેવી. ફરી મળીશું ખેડૂત ભાઈઓ એક નવા વિડીયોમાં, કારણ કે આપણે આ વિડીયો બનાવવામાં ઘણી બધી મહેનત થાય છે, માટે અમારા આ વિડીયોને અન્ય પશુપાલક ભાઈઓ સુધી પહોંચાડી દો, જેનાથી તેને પણ થોડી ઘણી એવી નોલેજ મળે. અને તમારા ફેમિલી ગ્રુપમાં પણ શેર કરવાનું ન ભૂલતા, બધાને શેર કરી દો, જેના થકી આવી થોડી ઘણી એવી નોલેજ તમારા ફેમિલીમાં પણ થોડાકને મળી શકે. તો ફરી મળીશું એક નવા જ વિડીયોમાં. જય શ્રી રામ.